આ વાત બિલકુલ જરૂરી નથી કે સમય આપણા આધારે ચાલશે અને આપણે જે ધારીએ એ જ થઈ જશે અને જીવન આપણા હિસાબે જ ચાલે. બસ એ ધ્યાન રાખવાનું છે કે કોઈ પણ પરિસ્થિતિમાં લાચાર કે કમજોર કે બીમાર ક્યારેય ન બનીએ. બસ બાકી સમય બધું એના હાથમાં લઈ લેશે અને આપણે બધું પરમાત્મા ઉપર છોડી દેશું. ચાલો ત્યારે જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. ચાલો સૌથી પહેલાં તમારા બધાનો ધન્યવાદ કે તમે તમારો કિંમતી ટાઈમ કાઢી અને મારો આ વ્લોગ જોવા, મને મળવા સ્પેશિયલી આવો છો, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર, thank you. ચાલો ત્યારે નવા વ્લોગની શરૂઆત કરી દઈએ આ નવા દિવસથી. હમણાંથી તો આપણે રેગ્યુલર વ્લોગ મૂકતા થઈ ગયા છીએ એને તમારા લોકોના બધાના કહેવાથી મને ઘણી બધી પ્રેરણા મળે છે, ઘણો બધો એવો પ્રોત્સાહન મળે છે કે હું મારા જીવનમાં રેગ્યુલર થઈ જાઉં અને રેગ્યુલર હું તમને બધાને મળું. પણ સવારના પોરમાં હું તમને આજે મળવા આવી છું. અત્યારે વાગ્યા છે લગભગ ને લગભગ પોણા પાંચ. પોણા પાંચ વાગ્યાથી મારું રૂટીન શરૂ થઈ ગયું હતું. અને ચાલો હું કરું છું અત્યારે સવારના પોરમાં કસરત. કસરતથી શરૂઆત કરી દીધી છે અત્યારે. જો આળસ છે ને એ જીવનનો મોટામાં મોટો દુશ્મન છે. એને કહેવત છે ને કે કાલ કરે સો આજ, આજ કરે સો અબ. આળસી વ્યક્તિ જીવનમાં નવું કાંઈ કામ ન કરી શકે ભાઈ. આળસ એક લક્ષણ છે. શરીર વાતાવરણના આધારે કામ કરે છે. આજ કરવાનું કામ કાલે કરશું એવું મન ઘણું બધું થાય અને ઘણી વખત એવું થાય કે નહીં, આજે સવારે નથી ઉઠવું. પણ જો સવારે ઉઠવાની ઘણી બધી મજા છે. સવારના ઉઠવાના ઘણા બધા ફાયદા પણ છે. પોતાની સાથે વાતો કરવાનો પણ મોકો મળી જાય. સવારમાં ઉઠવાથી આળસ શરીરમાંથી એકદમ જતી રહે, યાદશક્તિ પણ વધી જાય ને શરીર શુદ્ધ થઈ જાય, હાઈ એનર્જી એકદમ આવી જાય, હાઈ એનર્જીવાળા થોટ આવી જાય ને. અને એમાં પણ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાથી શરીર અને દિવસ બંને સુધરી જાય ભાઈ. આપણા તો આપણે આપણું ભવિષ્ય તો ન બદલી શકતા હોઈએ, પરંતુ વર્તમાન તો આપણા હાથમાં છે ને, એ તો આપણે બદલી શકીએ. એને ભવિષ્ય આપોઆપ બદલી જવાનું છે. વહેલા ઉઠવું હોય ને તો જો અલાર્મને આપણે એક બાજુ મૂકી દઈએ, એને જો અલાર્મ હશે ને આપણી બાજુમાં તો એ વાગશે ને તો તરત જ આપણે એને બંધ કરી દઈશું. સવારની શરૂઆત જ જો ફેલ થઈને શરૂ કરશું ને તો દિવસ ખરાબ જ જવાનો છે. તો અલાર્મ બંધ કરીને ન સૂઈ જઈએ, પાછા ન સૂઈ જઈએ. એને રાત્રે વહેલા સૂવું સૂઈ જવું અને ઉઠીને મોબાઈલ ન જોવો, તો આપણે આપણું કામ કરી શકીએ. ભાઈ, આ સવારનો જે ટાઈમ છે ને એ પોતાની સાથે વિતાવવાનો ટાઈમ છે. હું પણ રોજ સવારના ચાર કે પાંચ વાગ્યાથી સાત, સાડા સાત વાગ્યા સુધી હું ખુદ માટે જ આ ટાઈમ કાઢું છું, રોજ માટે. એને જો કેટલી સરસ મજાની કસરત થઈ જાય સવારમાં ઉઠીએ ને તો, કારણ કે જો ન ઉઠીએ ને તો બધું આળસમાં જ જવાનું છે ભાઈ. એ આપણને ખબર જ છે કે પથારીમાં પડ્યા પડ્યા જ્યારે આપણને એમ થાય કે આ ચાલો હવે નાવા જવાનો સમય થઈ ગયો, ત્યારે છે કે આપણે ઉઠવાના છીએ, ત્યાં સુધી તો સુવાના જ છીએ કે નહીં, બરાબર કે નહીં? એને તો એના કરતાં વહેલા ઉઠી જઈએ આપણે, એક કલાક વહેલા ઉઠી જઈએ તો આપણને મજા પણ આવે, શરીર પણ એકદમ તંદુરસ્ત રહે. ચાલો, એક લીટર પાણી સવારના પોરમાં હું પી જાઉં અને એવી એવી બધી વ્યાયામ કરું ને કે મારા ડાયાબિટીસમાં પણ મને અનુકૂળ પડે, બીપી, કોલેસ્ટ્રોલ બધામાં મને અનુકૂળ પડે. મેં કસરત કરવાની શરૂઆત કરીને ત્યારે રાત હતી અને અત્યારે થઈ ગયો છે એકદમ દિવસ. ચાલો બહાર આવી અને થોડીક વાર મેં જોગિંગ વોગિંગ ફળિયામાં ને ફળિયામાં જ કરી લીધું એને, અને એકદમ સીધું દોડવાનું, પાછું ઉલટું દોડવાનું, એને એનાથી પણ ઘરી શરીરની અંદર ઘણો બધા વાઇબ્રેટ થાય અને ઘણા ઘણી બધી એવી બીમારીઓ છે કે આવી નાની નાની કસરતોથી પણ જતી રહે છે. એને ચાલો દિવસની શરૂઆત તો સરસ મજાની થઈ ગઈ હે ને, એકદમ જે ધાર્યું ને રાત્રે જે ધારીને સૂતા હોઈએ એ જ ધારેલું કામ સવારમાં જો પાર પડી જાય ને તો મજા જ આવી જાય. એને તમને પણ એવો અનુભવ થતો હશે કે નહીં કે જ્યાં ધાર્યું કામ હોય એ થઈ જાય તો કેટલો આનંદ આનંદ થઈ જાય. આજે મને પણ એવો આનંદ થઈ જાય છે હેને. ઘણા દિવસો એવા આપણા જતા પણ રહી, આળસમાં જતા રહી, કાંઈ વાંધો નહીં, એ દિવસોને ભૂલી જવાના અને નવા દિવસથી નવી આદતોની શરૂઆત કરવાની. અને ચાલો મેં ફળિયા વાળી નાખ્યા છે સરસ મજાના, એને અંદરનું, બહારનું અને એનાથી પણ બહારનું, ત્રણ ત્રણ ફળિયા વાળવાના હોય કાયમ માટે થઈને. એટલે સવારે લગભગ સાત વાગ્યાથી હું મારા ફળિયા વાળવાની શરૂઆત કરી દઉં, ત્યારથી તે સાડા સાત વાગ્યા સુધીમાં ત્રણેય ફળિયા સરસ મજાના વળાઈ જાય. ભાઈ, અમારે વાળવા આવે છે, બેન આવે છે, પણ એવું જરૂરી તો નથી કે આપણે એ બેન ઉપર જ બધો આધાર રાખી દઈએ. એને ક્યારેક ન વળાણું હોય તો એ બેન વાળી પણ દે, અથવા તો ગંદકી કરી હોય કૂતરાએ કે ગાયે ગંદકી કરી હોય તો એ પણ વાળી દે. પરંતુ જો આપણા હાથ પગ હાજર છે તો જ્યાં સુધી આપણાથી થાય ત્યાં સુધી આપણે કરી લઈએ, આપણાથી ન થાય ત્યારે આપણે એના ઉપર છોડી દઈએ.
એને એવી ટેવ રાખીએ ને તો મજા આવે આપણને પણ, અને એને પણ મજા આવે હે ને, કે જો આ આપણને કીધા વગર કે આપણા ઉપર આધાર રાખ્યા વગર જો આ લોકો એનું કામ કરી લે છે. અમારી શેરીમાં ઝાઝા ભાગે બધા એવા જ લોકો છે કે બને ત્યાં સુધી બધા જાતે જ ફળિયા વળિયા વાળી નાખે. એને પેલા બેન આવે ને તો ખુશ થઈને જાય. એને ચાલો બે બહારથી આવી અને તરત જ ઝાડ પાનને પાણી પાઈ દીધું. એને જુઓ કેટલા સરસ મજાના ઝાડ થઈ ગયા છે. મેં તમને પેલા બતાવ્યું હતું ને એક વખત કે ઝાડ અને પાન, એક વખત ગાય ઘૂસી ગઈ હતી ફળિયાની અંદર તો બધા પાન ખાઈ ગઈ હતી, ઉપર ઉપરથી બધા જ પાન ખાઈ ગઈ હતી અને ઘણી બધી નુકસાન કરી ગઈ હતી. એને પણ જો એમાં ઘણી બધી કુંપળો પણ ફૂટી ગઈ છે. એ જ્યારે ઝાડ પાન બધા કપાઈ ગયા હતા ને ગાય દ્વારા, ત્યારે તો એટલું દુઃખ થયું હતું ને, એટલું દુઃખ થયું હતું ને, કારણ કે એ ઝાડ પાનને રોજ જોવાતા હોય અને એને જોઈને એટલો બધો આનંદ થતો હોય ને, એવો જ આનંદ આજે પણ મને થાય છે. એને જો કેટલા સરસ થઈ ગયા છે ઝાડ પાન. ચાલો દિશાબેન પણ આ સમયે આવી ગયા છે અને દિશાબેન ચાલો આવીને નાસ્તાની શરૂઆત કરી દીધી. એક જ કામ સવારનું પોરનું પોરમાં, એને બધાએ પોતાના નિયમોને જાણી લીધા હોય રાત્રે જ તે, કે સવારમાં મારે ઉઠીને આ કામ કરવાનું છે એટલે એ કામ કરી દેવાનું. એને દિશાબેનને જો કાયમનું છે આ કે રોજ સવારના પોરમાં ભાખરી બનાવવાની, મગ ચણા મઠ જે મિક્સ કઠોળ રાત્રે પલાળ્યું હોય એને એક સીટી લગાવી અને એનો મસાલો કરી નાખવાનો અને સરસ મજાનું જ્યુસ બનાવી નાખવાનું. આમળા, બીટ, ગાજર, એને કોથમીર, ફુદીનો, લીંબુ બધું નાખી અને સરસ મજાનું જ્યુસ બનાવી નાખવાનું. આ આદત એને એ રોજ કરવાનું, એ કરવાનું જ ભાઈ. એમાં થોડુંક ઉપર નીચે થઈ શકે, ક્યારેક ઓછું કરવાનું, ક્યારેક વધારે કરવાનું, પણ કરવાનું તો રોજ તે. તો એને ખબર જ છે મારે કામ કરવાનું જ છે. અને સાક્ષીને પણ ખબર જ છે કે રોજ મારે કચરા પોતા કરવાના જ છે, ઝાપટ ઝુપટ ઊંચા નીચું કરવાનું જ છે. તો એ બધું ટાઈમ ટુ ટાઈમ થઈ જાય. એને ઉપરથી વધારાનું કામ હોય તો ન થાય એને. ચાલો સરસ મજાનો દિશાબેને નાસ્તો બનાવીને એકદમ રેડી કરી નાખ્યો છે. તો ચાલો જો મગ ચણા છે, મઠ છે, ચા બનાવી છે, સરસ મજાનો જ્યુસ છે. જો આ મારા માટે જ્યુસ છે અને ચિયા સીડ છે અને કઠોળ, આ ત્રણ વસ્તુ હું ખાઈશ અને બાકી બધા ચા નાસ્તો અને સાથે સાથે કઠોળ અને જ્યુસ તો બધા માટે હોય જ તે. ધાનુ માટે અત્યારના પરમાં ઓરમું બની ગયું છે ને, આજ તો દલિયા બનાવ્યા છે. ચાલો દિશા અને સાક્ષી બંને નાસ્તો કરવા બેસી ગયા છે અને હું આવી ગઈ છું અત્યારે પૂજા ઘરમાં હે ને. અત્યારે હું મારા ઠાકોરજીની સેવા કરવા આવી ગઈ છું અને જો ઠાકોરજીની સેવા કરી અને ઘરમાં એકદમ પોઝિટિવિટી થઈ ગઈ ને. સૌથી પહેલાં દિશાબેન આવી અને કરી નાખ્યા હતા દીવાબત્તી એને એકદમ પોઝિટિવ વાતાવરણની અંદર દિશાબેને એકદમ મસ્ત એવા દીવાબત્તી કરી નાખ્યા તો ઘરની તો રોનક જ બદલાઈ જાય. અને એમાં પણ હું આવીને પછી સેવા કરી નાખું એટલે સરસ મજાનું વાતાવરણ ઘરની અંદર થઈ જાય ને. જો ઠાકોરજી કેટલા સુંદર સુંદર લાગે છે. એને એક એક અલંકાર કરતા કરતા મેં બધા જ અલંકાર ઠાકોરજીને ધારણ કરાવી દીધા.
અને તરત જ ઠાકોરજી તૈયાર થઈ ગયા અને સરસ મજાની અલકાવલી છે, ચીબુક છે, કંઠેશ્વરી છે, સરસ મજાના હીરોના હાર છે, પાઘ છે, શીશ ફૂલ પણ છે. જો કેટલા સુંદર શીશ ફૂલ છે ને સરસ સરસ મજાના આભૂષણ ઠાકોરજી ધારણ કરે અને ઠાકોરજી એટલા સુંદર પણ લાગે ને. ને જો કેટલા સુંદર મજાના લાગે છે, જોઈને જ મન હરખાઈ જાય ને. અને ઘરનું વાતાવરણ પણ એટલું મસ્ત થઈ જાય ને, મને ખુદને મન મનથી મન મારું એકદમ હર્ષિત થઈ જાય ભાઈ. એને એવું લાગે કે જાણે આ જ સાચામાં સાચી ખુશી છે. ને ઠાકોરજીને જો સરસ મજાની આરસી પણ બતાવી દીધી છે અને ચુંદડી પણ ધરાવી દઈએ, સાથે સાથે મોરલી પણ ધરાવી દઈએ, નાની નાની કંઠી પણ ધરાવી દીધી છે, બંટાજી અને ઝારીજી પણ ધરાવી દીધા છે. એટલું સરસ મજાનું મન મોહે ને અત્યારના પોરમાં ગોપાલ અને શ્યામ, વાત ન પૂછો. નાસ્તો કરી અને દિશા જતી રહી હતી ઉપર ધાનુબેનને જગાવવા અને ધાનુબેન જાગી ગયા. ચાલો સ્કૂલે જવા માટે આજે ધાનુબેન એકદમ રેડી થઈ ગયા છે. જો આજે કેટલા દિવસ પછી જાય છે ને એટલે ધાનુબેનને ખૂબ જ આળસ આવે છે, કારણ કે કેટલા દિવસથી ધાનુબેનને તાવ, શરદી, ઉધરસ ઘણું બધું હતું અને ધાનુબેનને બિલકુલ મજા જ નહોતી, એટલા માટે ધાનુબેન હમણાં સ્કૂલે જતા જ નહોતા. તો આજ આળસ આવી ગઈ છે. એને જેવો પહેલો દિવસ હતો ને એવું જ થઈ ગયું કે આજ જવાનું મન નથી થતું ભાઈ સ્કૂલે. પણ સ્કૂલે તો જવું પડે ને, આજ નહીં તો કાલ સ્કૂલે તો જવાનું જ છે, તો આદત અત્યારથી જ પાડવી પડશે એને. તો જો ધાનુબેનને એકદમ રાજી કરી છે એને થોડીક વાલથી કોડથી કે ભાઈ જા તું સ્કૂલે અને હું તારી સાથે જ આવું છું હમણાં. તો અત્યારે જો મમ્મા જશે લઈને અને હું એમને તેડવા જઈશ. <laughs> ચાલો રાજી કરી અને બહાર લઈ આવ્યા છીએ. થોડીક થોડીક લાંચ રૂશ્વત પણ આપવી પડે કે હું તારા માટે આ લઈ આવીશ, હું તારા માટે આ લઈ આવીશ.
આગળ બેસી અહીંયા, આગળ બેસી, આગળ બેસી ચાચી. બાબા આવે છે, બાબા આવે છે. પણ એવું નહીં કરવાનું છે. આજે કેમ એવું જાવ પછી હાલતા જવાનું છે. હા, એમ.
Tata, bye bye. એ હમણાં પાછી આવજે હો. નથી જવું નથી જવું કરતા કરતા બેન જતા રહ્યા. ચાલો જુઓ કેટલું સરસ મજાનું કિચન સાફ સૂફ થઈ ગયું છે. ચાલો આપણો સમય થઈ ગયો છે અત્યારે રસોઈનો, હે ને, રસોઈ કરવાનો સમય થઈ ગયો છે એટલે કિચનમાં આપણે આવી ગયા છીએ. ચાલો તૈયારી શરૂ કરી દઈએ. શાકભાજીમાં આજે કાંઈ હતું નહીં એટલા માટે થઈને શાકની રાહ જોવી પડી ભાઈ. અને માસી અંતે આવી ગયા તો શાક લઈને આવ્યા છે. તો શાકમાં આજે છે ભીંડો. હજી એક શાક બનાવવાના છીએ, જોઈએ આગળ કયું શાક મળશે. તો ચાલો મેથી પણ આવી ગઈ છે અને અત્યારે એટલો સરસ મજાનો કૂણો કૂણો તડકો હતો. તો ચાલો દિશા હજી ઘણું બધું કામ બાકી છે તો એ કરે છે અને હું બહાર બેઠા બેઠા અત્યારે શાકભાજી વીણી લઉં. હજી હું શાકભાજી વીણવા બેઠી જ હતી ત્યાં મારા જેઠાણી આવી ગયા છે. મારા જેઠાણી અને અમારે ખુશ્બુ બંને બેસવા માટે આવ્યા છે. ચાલો ત્યાર પછી હું તડકામાંથી આવી ગઈ ઘરની અંદર અને અમે થોડીક વાર માટે થઈને બેઠા, વાતો ચેતો કરી. લગ્નની તૈયારીની ઘણી બધી એવી વાતો હોય કે જે અત્યારે જ ઉકેલવાની હોય. તો ચાલો સરસ મજાની અમે તો વાતો કરીએ છીએ ત્યાં સુધીમાં દિશાબેન આવી ગયા કિચનની અંદર અને એણે રસોઈની શરૂઆત કરી દીધી. હેને જો સરસ મજાનો ભીંડો અને બટેટા મેં સુધારીને રાખ્યા હતા તો દિશાએ આવીને સીધા વઘારી જ નાખી. અને સૌથી પહેલાં તેલ મૂકી દીધું, જીરું મૂકી અને બટેટા સૌથી પહેલાં સાંતળી લીધા અને ત્યાર પછી ભીંડો નાખી દીધો અને એ વાસણને એક બાજુ મૂકી દીધું, કારણ કે એકી સાથે બબે ત્રણ ત્રણ વસ્તુ કરવાની હોય તો બધા જ ગેસનો ઉપયોગ કરવો પડે. તો સૌથી પહેલાં તો ચાલો રાઈ મૂકી દીધી છે, તેલની અંદર રાઈ વઘારી નાખી છે, જીરું નાખી, હિંગ નાખી, હળદર નાખી અને રીંગણાને વઘારી નાખ્યા છે. રોજ એકલા રીંગણા ખાઈ ખાઈને હું કંટાળી ગઈ હતી. રીંગણાનો ઓળો ઓળો સવારે, બપોરે, સાંજે ઓળો જ ખાતી હતી. તો પછી એ જ ઓળાના રીંગણાનું આજે શાક બનાવી નાખ્યું. મેં દિશાને કીધું, દિશા આજે એક કામ કરીએ, રીંગણા મેથીનું શાક બનાવી લો. તો હું વઘારવાની હતી પણ મારા જેઠાણી બેઠા હતા, અમે વાતો કરતા હતા, તો ત્યાં સુધીમાં દિશાએ બંને શાક વઘારી નાખ્યા. જો કેટલું સરસ મજાનું શાકનો કલર આવી ગયો છે કાંઈ. અને મેથી તો અત્યારે શિયાળામાં જેટલી ખવાય ને એટલી સારી છે. અને આ બાજુના શાકની અંદર, ભીંડાના શાકની અંદર ભીંડો અને બટેટા મસ્ત ચડી ગયા છે, તો એની અંદર હળદર અને ચટણી નાખી દીધા અને જોઈતા પૂરતો મસાલો કરી નાખવાનો હોય ભાઈ. અને શાક બનીને એ તો રેડી થઈ ગયું. અને આ શાક પણ રીંગણા અને મેથીનું શાક પણ જો એકદમ સરસ મજાનું ચડી ગયું છે. એમાં પણ નાખી દીધા છે ધાણા જીરું અને ચટણી. સહેજ સહેજ રસો રાખશું આપણે, કારણ કે બાજરાના રોટલાની સાથે ખાવાનું છે ને એટલે. અને હમણાંથી એટલી સરસ મજાની કલરફુલ એવી સબ્જી આવે છે કાંઈ, તો સંભારો પણ બનાવી લેશે. અને બને ત્યાં સુધી પાક્કો સંભારો કરીએ તો વધારે સારું. એને જો આજે પણ પચરંગી સંભારો જ બનવાનો છે. એને ગાજર છે, મૂળા છે અને સરસ મજાના કેપ્સિકમ જેવા મરચાં છે, એકદમ મોળા મોળા મરચાં છે. ચાલો સરસ મજાનો સંભારો પણ વઘારી નાખ્યો છે. અને આ સમયે મારા જેઠાણી પણ જતા રહ્યા છે ને એ પણ અત્યારે જતા રહ્યા, એને પણ ઘરે ઘણું બધું કામ હશે. તો ચાલો સરસ મજાનું શાક બનીને રેડી છે, સંભારો છે, બે શાક બન્યા છે અને એક સંભારો છે. અને ચાલો હવે હું આવી ગઈ છું અત્યારે રોટલી બનાવવાની. દિશાએ અડધી રસોઈ તો કરી નાખી છે, તો હવે થોડુંક બાકી છે એ હું કરી નાખીશ હમણાં. તો ચાલો મેં બનાવી નાખી છે ફુલકા રોટલી સરસ મજાની અને બાજરાના રોટલા. એને જો સવારના પોરમાં કઠોળ ખાધું હોય, થોડુંક મસ્ત ઠાકોરજીને ધર્યું હોય એટલું ફ્રૂટ ખાધું હોય અને ચિયા સીડ પીધું હોય અને એક ગ્લાસ જ્યુસનો પીધો હોય, તો જ્યુસ પીએ ને એટલે ભૂખ બહુ જ લાગે. તો હું બને ત્યાં સુધી કોશિશ કરું કે એક વાગ્યાની આસપાસ, સાડા બારથી એક વાગ્યાની આસપાસ જમી જ લઉં. એટલા માટે થઈને કોશિશ એવી કરીએ કે સાડા દસ અગિયાર વાગ્યે રસોઈ માંડી દઈએ અને સાડા બાર એક વાગ્યા સુધીમાં હું અને દિશા જમી લઈએ. પછી કારણ કે સાક્ષી પણ ઘણી બધી મોડી આવવાની હોય અને નિખિલ કિશનનું તો કંઈ નક્કી જ ન હોય ક્યારે આવે. તો અમે લોકો ગરમ ગરમ રોટલી થઈ જાય કે રોટલો થઈ જાય ને તો હું અને દિશા તો બેસી જ જઈએ. અને હમણાંથી તો સાક્ષી આવે ત્યારે એ જમી લેતી હોય. તો ચાલો સરસ મજાનો બાજરાનો રોટલો, અત્યારે આવા શિયાળાની અંદર બાજરાના રોટલા તો બહુ જ સારા, અને એમાં પણ અમારા જેવા માટે તો મીન્સ કે ડાયાબિટીસ કે એવું કાંઈ હોય તો બાજરા અને જુવાર બંને મિક્સ કરી અને જો આપણે રોટલા બનાવીએ તો એટલા સરસ મજાના થાય ને. રોટલા થાબડીને પણ બહુ જ સરસ મજાના થાય અને ટીપીને પણ બહુ જ સરસ મજાના થાય. અને જો ટીપીને રોટલા કરીએ ને તો પણ ખબર જ ન પડે કે થાબડીને કર્યો છે કે ટીપીને, એને તો પણ એટલો સરસ મજાનો રોટલો ફૂલે જ તે અને એકદમ મસ્ત થાય, પતલો પતલો અને મોટો રોટલો બની જાય. ચાલો સરસ મજાની રસોઈ બધી બની ગઈ છે અને હમણાં જ ધાનુબેનને તેડવા માટે જવાની છે ને અત્યારે આજે મારે લેવા માટે જવાની છે ધાનુબેનને. તો ચાલો સૌથી પહેલાં તો જમી લઈએ ફટાફટ. અને ચાલો થાળી તૈયાર છે, આ મારી પણ થાળી તૈયાર છે અને સાથે સાથે બાજુમાં દિશાની થાળી પણ એકદમ રેડી છે. જમી કાઢવી અને પછી ધાનુની સાથે નિરાતે રમવાના છીએ ભાઈ. ચાલો ત્યારે આવો રહ્યો મારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો મારો આજનો દિવસ? જો તમને મારા આ વ્લોગ ગમતા હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
હું બી લેતાના મમ્માને કહી દઈશ.
કાલ નવા વ્લોગમાં ફરી વખત મળશું, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે
સોરી કહી દે પપ્પાને.
મમ્મા, મમ્મા,
રાધે.
આમ આમ કહી દે, આમ કહી દે.
પાગલ બિનાને મારી દઉં છું.
હા,
હાય પાગલ બિના મારું હે મારી
તોફાન તોફાન નહીં કરવાના.
સોપન નો કરાય ના એક માની અમા તમારા દાદીને કહી દઈશ. પપ્પી
પપી પપી ક્યાં છે? પપી પપીને ન મળે.
પપ્પીને નો માનાય.
અમારે નાના નાના પપી છે, નાના નાના પપી છે.